આજનો મારો સુવિચાર. રામાયણમાં બે વ્યક્તિઓ એવી હતી, એક વિભીષણ અને એક કૈકેયી. વિભીષણ રામના રાજ્યમાં રહેતો હતો છતાં પણ બગડ્યો નહીં. કૈકેયી રામના રાજ્યમાં રહેતી હતી છતાં પણ સુધરી નહીં. ભાવાર્થ: સુધરવું અને બગડવું કેવળ મનુષ્યના વિચાર અને સ્વભાવ પર નિર્ભર રાખે છે. રામાયણ વિશે દસ વાક્ય. રામાયણ હિન્દુ ધર્મનો પ્રસિદ્ધ ગ્રંથ છે. રામાયણમાં શ્રી રામજીના જીવનના યાત્રામાં વિશે લખ્યું હતું. રામાયણના રચયિતા મહર્ષિ વાલ્મીકીજી છે. વાલ્મીકીજીએ રામા રામજીને સોળ કલાઓ નિપુણ ગણાવ્યા હતા. રામાયણની રચના ત્રેતાયુગ દરમિયાન માનવામાં આવે છે. રામાયણમાં આ વાતની ઉલ્લેખ છે કે ભગવાન વિષ્ણુજીએ રામજીના અવતાર લઈને પૃથ્વી પર જન્મ્યા હતા. રામાયણમાં અયોધ્યા રાજ દશરથના ચાર પુત્રો હતા: રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. રામાયણની સમગ્ર રચના સાત ભાગોમાં વહેંચવામાં આવી છે. રામાયણના સાત ભાગો છે: બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ અને કિષ્કિંધાકાંડ, લંકાકાંડ, સુંદરકાંડ અને ઉત્તરકાંડ. રામાયણમાં કુલ ચોવીસ હજાર શ્લોકો છે. અસ્તુ.